તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો સવારના વાગી ગયા છે 8:30 ને 5 થઈ અને આપણા વ્લોગની અત્યારે આપણે શરૂઆત કરીએ છીએ. તો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દી આવી જાય. તો ચાલો આપણે મળીએ પપ્પાને અને મમ્મીને ને બધા શું કરે છે, ક્યાં છે પપ્પા? જો પપ્પા અહીંયા બેઠા પ્રાચીન. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
तो आज हमें पापा अपना सुविचार बताएंगे। पापा बताइए आज का सुविचार।
નામ અને ઓળખાણ ભલે નાની હોય પણ આપણી પોતાની હોવી જોઈએ એમ.
બરાબર. તો કહેવાનો મતલબ એમ છે કે નામ અને ઓળખાણ આપણી પોતાની જ હોવી જોઈએ, ભલે નાની તો નાની પણ પોતાની હોવી જોઈએ. અને ચાલો હવે મમ્મીને મળાવું. તો જો અમે સાસુઓ બંને ફ્રી થઈ અને બેસી ગયા છીએ, પ્રાશિવને રમાડીએ છીએ અને મમ્મીને આપણે સવારથી નહોતા મળ્યા, તો મમ્મીને હું તમને મળાવી દઉં. મમ્મી જય શ્રી કૃષ્ણ. અને મમ્મી છે ને આજે આપણે ગીતાજીનો એક શ્લોક પણ સંભળાવવાના છે, તો મમ્મી સંભળાવી દો ચાલો શ્લોક.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. મમેવાંશો જીવ લોકે જીવભૂત સનાતન મનઃષષ્ઠાનીન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ.
તો ચાલો મમ્મીએ તો એમનો શ્લોક સંભળાવી દીધો છે. પ્રાશિવભાઈ જો રમે છે. પ્રાશિવ
લે લે,
શું કરે છે દીકરો?
દીકરો રમે છે કે લે બોલ લે.
જો પ્રાશિવ રમે છે. અને આજનો પ્લાનમાં તો એવું છે કે મંદિરે જવાનો પ્લાન છે. જો પ્રાશિવ જાગશે બરાબર અને ટાઈમ રહેશે તો મંદિરે જવાનું છે, તો હું તમને ભગવાનના દર્શન પણ કરાવીશ. તો ચાલો મળીએ. મમ્મી આજે બપોરની રસોઈમાં શું બનાવવાનું છે?
બપોરની રસોઈમાં તો બટેકાની ચિપ્સનું શાક બનાવવાનું છે આજે.
તો ચાલો આજે તો બટેકાની ચિપ્સનું શાક બનાવવાનું છે, તો આપણે બટેકાની ચિપ્સનું શાક બનાવી નાખીએ અને પછી પાછા મળીએ.
હા.
તો જો આપણે આજે બટેકાની ચિપ્સ બનાવવાની છે, એના માટે આપણે આ બે બટેકા આવી રીતે ચિપ્સ કરીને કટ કરી લીધા છે અને આપણે લોયાની અંદર 2 ચમચી તેલ મૂકી દીધું છે. હવે તેલ આવે એટલે એમાં આપણે થોડી રાઈ ઉમેરીશું. તો જો રાઈ તતડી ગઈ છે, આપણે એમાં નાખી દઈશું 3 લીલા મરચાં. મરચાં થઈ જાય એટલે એમાં થોડી હળદર, મીઠું, સફેદ તલ નાખીશું 2 થી 3 ચમચી અને ઢાંકી દઈશું, તલ ઉડે નહીં. તો જો તલ તે બરાબર તતડી ગયા છે, હવે આપણે બટેકાની ચિપ્સ નાખી દઈશું.
હવે મિક્સ કરી દઈએ. ચડી જાય એટલે હું તમને બતાવું એકદમ ટેસ્ટી એવી બટેકાની ચિપ્સ. તો જો આપણું શાક ચડી ગયું છે, તો હવે આપણે એમાં નાખીશું થોડું એવું લાલ મરચું અને ધાણા જીરું અને મિક્સ કરી અને ગાર્નિશ કરી લઈશું ધાણાથી. તો કેવું લાગ્યું તમને આ સરસ મજાની બટેકાની ચિપ્સનું શાક? કોમેન્ટ કરજો બધા. તો ચાલો ગાર્નિશ કરી દઈએ ધાણાથી. તો અહીંયા જો પૂજારીજી પ્રાશિવને હનુમાન દાદાના ચરણોમાં પગે લગાડવા માટે લઈ જાય છે અને પગે લગાડે છે. તો એને ત્યાં રહેવું નથી, અજાણ્યું થોડુંક લાગે છે એટલે જો એ રડે છે. અને પૂજારીજી જો એમને ચાંદલો કરે છે અને એને રહેવું નથી એટલે રડતો રડતો પાછો આવે છે. તો જો કેવો રડે છે એ. તો ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ હું અને મમ્મી, અને દર્શન પણ થઈ ગયા છીએ. તો મમ્મી શું કહેતા હતા તમે?
કે આપણને જો ક્યાંય શાંતિ ન મળતી હોય ને તો મંદિરે શાંતિ મળે આપણને. મન એકદમ આપણું શાંત થઈ જાય એમ.
હા
એટલે મંદિરે જવું જરૂરી છે માણસને એમ.
હા, મંદિરે જેવી શાંતિ મળે એવી ક્યાંય શાંતિ ન મળે, બરાબર ને? તો જો અત્યારે હનુમાનજી મંદિરે આવી ગયા છીએ અને પપ્પાએ એને જો નવી એક્ટિવા લઈ લીધી છે. તો જો મમ્મી આવ્યા છે. તો જો ફાઇનલી આપણે આવી ગયા છે રૂહાનીના ઘરે આવી ગયા છે. રૂહાની, રૂહાની ભાઈને ચૂપ કહી દે. તો ભાઈને ચૂપ કહી દે, ભાઈને ચૂપ કહી દે, ચૂપ કહી દે,
ચૂપ કહી દે મારા દીકો. કેમ કરે દીકો? ચૂપ કેમ કરે? ચૂપ ચૂપ કર દે, અહીં ચૂપ કર દે.
લે.
ચૂપ.
જો રૂહાની ભાઈને ચૂપ કહી દે છે હો. હાલે હાલે જા રૂહાની પાસે જા. એને આને
આ શું છે? આ મિસાઇલ. ચૂપ.
એ
એ ચૂપ. એ ગયું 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 ગયું. ચૂપ.
લે લે
તારે રમવું છે?
દીદી,
તારે ભાઈ સાથે રમવું છે?
જપ દીદી.
ચલો. હા, નહીં રમવું તારે ભાઈ સાથે, નહીં રમવું.
હેલો ગાઈઝ, તો જો વાગી ગયા છે 10:15 અને આજે અમે હાર્દિકના ફ્રેન્ડના ઘરે ગયા હતા, હે ને હાર્દિક?
હા, ગયા તા ને.
તો પછી ત્યાં પાછો જમવાનો પ્રોગ્રામ ગોઠવી નાખ્યો એ લોકોએ. તો પાઉંભાજી જમીને આવતા આવતા 10:15 થઈ ગયા, તો વિડીયોનો એન્ડ કરવાનો રહી ગયો હતો.
જમવાનું.
તો ચાલો આપણે આજના વિડીયોનો એન્ડ અહીંયા કરીએ અને કાલે ફરી મળીશું બીજા નવા બ્લોગ સાથે. Bye bye.